નમસ્કાર મિત્રો, શિહોરની જાણીતી કંપની શિહોરમાં કમ્પ્યુટર ઓપરેટરની જરૂર છે. લાયકાત ગ્રેજ્યુએટ, માઇક્રોસોફ્ટ ઓફિસ ઉપર સારી આવડત ધરાવતા અને કમ્પ્યુટરનું સારું નોલેજ હોય તેવા પુરુષ ઉમેદવારની જરૂર છે. અનુભવ ઓછામાં ઓછો 4થી 5 વર્ષનો. રસ ધરાવતા વ્યક્તિએ નીચેના એડ્રેસ ઉપર ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. સમય સવારે 11થી 1, તારીખ 9/12/2024 અને 10/12/2024. એડ્રેસ: ભાવવિજય પ્લોટ નંબર 51B, ઘરશાળા રોડ, સૂચક હોસ્પિટલની સામે, કાળુભા, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, બાબેન, બારડોલીમાં એપ્રેન્ટિસની જગ્યાઓ બહાર પડેલી છે. એપ્રેન્ટિસ એક્ટ 1961 અન્વયે સંસ્થામાં જાન્યુઆરી 2025 ભરતી સત્ર દરમિયાન નીચે જણાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસોની ભરતી કરવાની હોય. એપ્રેન્ટિસ તરીકે જોડાવા ઈચ્છતા ઉમેદવારોએ પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એસએસસી તથા આઈટીઆઈ પરીક્ષા પાસ કર્યાની માર્કશીટની પ્રમાણિત કરેલ નકલ સહિતની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં ઉપરોક્ત સરનામે પહોંચતી કરવાની રહેશે. ટ્રેડનું નામ જોઈએ, ટર્નર ત્રણ જગ્યાઓ ખાલી છે. વાયરમેનમાં નવ જગ્યાઓ ખાલી છે. ફિટરમાં 14 જગ્યાઓ ખાલી છે. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકમાં બે જગ્યાઓ ખાલી છે. વેલ્ડરમાં બે જગ્યાઓ ખાલી છે તથા કમ્પ્યુટરમાં એક જગ્યા ખાલી છે. લાયકાત જે તે ટ્રેડ મુજબ આઈટીઆઈ પાસ કરેલ હોય તે ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. એપ્રેન્ટિસશીપ માટે અરજી કરનારે apprenticeshipindia.org website પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને સદર પોર્ટલમાં એપ્લાય થવાનું રહેશે તથા અરજી સાથે રજિસ્ટ્રેશન કોડ ફરજિયાત લખવાનો રહેશે. પસંદગી પામેલ ઉમેદવારે એપ્રેન્ટિસ એક્ટ જણાવ્યા પ્રમાણે સંસ્થા સાથે કરારનામું કરવાનું રહેશે. એસસી, એસટી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. આઈટીઆઈ પાસ થયેલ ઉમેદવારો જ અરજી કરી શકશે. તાલીમ દરમિયાન એપ્રેન્ટિસ એક્ટ 1991 મુજબ તાલીમ ભથ્થું આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ સ્ટાફ ભરતી અંગેનું ઓનલાઈન ઇન્ટરવ્યૂ. કામધેનુ યુનિવર્સિટી, ગાંધીનગર સંલગ્ન શ્રી કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળ સંચાલિત સ્વનિર્ભર પશુપાલન પોલિટેકનિક, ખડસલી માટે નીચે મુજબની જગ્યાની ભરતી માટે જરૂરી લાયકાત, અનુભવ તથા રસ ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા બાબત જણાવવામાં આવે છે. જગ્યાનું નામ આચાર્ય, જગ્યાની સંખ્યા 1. લાયકાત પશુ ચિકિત્સા શાખામાં પીએચડીની પદવી, પ્રાધ્યાપક અથવા તેને સમકક્ષ પોસ્ટનો 15 વર્ષનો અનુભવ તથા મદદનીશ પ્રાધ્યાપક જગ્યા 2, એમવીએસસી તથા પશુ ચિકિત્સા અધિકારી જગ્યા 2, BVSc and ES, laboratory technician એક જગ્યા ખાલી છે. BSc microbiology, biochemistry and biotechnology અથવા બીએસસીની સ્નાતક પદવી કરેલી હોવી જોઈએ.
ઉપર જણાવેલ જગ્યાઓ માટે ઉત્સુક ઉમેદવારે જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવની વિગતના બાયોડેટા, પોતાના અસલ પ્રમાણપત્રો, એક પાસપોર્ટ સાઇઝનો કલર ફોટા તારીખ 19/12/2024 સુધીમાં અહીં આપેલી જીમેલ ઉપર મોકલી આપવાના રહેશે. ઉપરોક્ત ઇન્ટરવ્યૂ તારીખ 20/12/2024ના શુક્ર, સમય સવારે 11 કલાકથી ઓનલાઈન ગૂગલ મીટના માધ્યમથી યોજાશે. પગાર ધોરણ અનુભવના આધારે નક્કી કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ આણંદ પર રાજકોટ ખાતે આવેલ મશીન ઉત્પાદન કંપની માટે મિસ્ત્રી શીટ મેટલ કામના અનુભવી ત્રણ જગ્યા ખાલી છે. મશીન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં 2થી 3 વર્ષનો અનુભવ જરૂરી છે. મિસ્ત્રી એસપીએમ મશીનના અનુભવી ત્રણ જગ્યા ખાલી છે, જેમાં મશીન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં 2થી 3 વર્ષનો અનુભવ જરૂરી છે તથા મિસ્ત્રી મિકેનિકલ ડિઝાઇનના અનુભવી ત્રણ જગ્યા ખાલી છે, જેમાં મશીન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં 2થી 3 વર્ષનો અનુભવ જરૂરી છે. ડિઝાઇનમાં મોડિફિકેશન તથા ઉત્પાદનમાં સરળતા લાવી શકે તેઓને પ્રથમ પસંદગી મળશે. સુવિધાઓ: કંપનીમાં બસ અને કેન્ટીનની વ્યવસ્થા ઉપલબ્ધ છે. યોગ્ય ઉમેદવાર માટે ખૂબ જ આકર્ષક પગાર ધોરણ. રાજકોટ, નિકાવા, કાલાવાડના ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એપ્લિકેશન માટે અહીંયા આપેલ જીમેલ અથવા મોબાઈલ નંબર ઉપર બાયોડેટા મોકલી અરજી કરવાની રહેશે.